જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમા ગરમ ચા સાથે ક્રિસ્પી અને ટેસ્ટી એવો લીલા ધાણાનો નવો નાસ્તો. તો આપણે કોથમીરની kothimbir vadi મહારાષ્ટ્રમાં એકદમ ફેમસ છે તે બનાવીશું. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ ફ્રેન્ડ્સ. તમને જો રેસીપી પસંદ આવે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. એકદમ હેલ્ધી અને ટેસ્ટી રેસીપી છે. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીંયા 10 રૂપિયાના જ ધાણાનો ઉપયોગ કર્યો છે. તેને દાંડીથી અલગ કરી એકદમ સારી રીતે સાફ કરી 2થી 3 પાણીથી ધોઈ એકદમ સારી રીતે ઝીણા કટ કરી અને રેડી કરી લીધા છે. હવે મેં અહીંયા એક મોટા બાઉલમાં એક વાટકી ભરીને બેસન લીધો છે ચાળીને, તેની સાથે 2થી 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કર્યો છે. ચોખાનો લોટ એડ કરવાથી જે આ નાસ્તો છે ખૂબ સરસ એવો ક્રિસ્પી બને છે. વધારે પ્રમાણમાં આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે. તેની સાથે દળેલી ખાંડ એડ કરી છે 2 ચમચી, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કર્યો છે, 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે, અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો એડ કર્યો છે, 2 ચમચી જેટલા સફેદ તલ એડ કર્યા છે અને આપણે લીલું મરચું વધારે એડ કર્યું છે એટલે લાલ મરચાંનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને હવે બેસન સાથે બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના છે. મેં અહીંયા દરેલી ખાંડનો ઉપયોગ કર્યો છે, તમે તેની જગ્યા પર ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. હવે જે ધાણા કટ કરીને રાખ્યા છે તેને એડ કરી દેવાના છે અને હવે અહીંયા મેં લીંબુનો રસ એડ કર્યો છે. આ નાસ્તો છે એ ખૂબ જ સરસ એવો ચટપટો બનીને રેડી થાય છે એટલા માટે હવે થોડું તેલ એડ કરવાનું છે, 1 ચમચી જેટલું. વધારે મોણ આપણે નથી કરવાનું, કેમ કે ઓલરેડી ધાણા એડ કર્યા છે એટલે આપણો જે આ નાસ્તો છે ખૂબ સરસ એવો સોફ્ટ બનીને જ રેડી થાય છે, એટલા માટે થોડું જ તેલનું મોણ એડ કરવાનું છે. હવે ધાણા અને મસાલા બેસન એકદમ સારી રીતે પહેલાં તો હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે અને હવે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધીને રેડી કરી લેવાનો છે. જે રીતે બાજરીનો લોટ આપણે બાંધીએ એકદમ સોફ્ટ, એ રીતનો લોટ બાંધીને રેડી કરવાનો છે. તો આરામથી થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બાંધી લઈશું. તો આ રીતનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ મીડિયમ. હવે અહીંયા મેં ઢોકળાની જે પ્લેટ આવે છે તે લઈ લીધી છે અને તેને એકદમ સરસ તેલથી ગ્રીસ કરી લેવાની છે. તેલથી ગ્રીસ થઈ જાય એટલે તેની ઉપર મેં અહીંયા થોડા સફેદ તલ એડ કરી દીધા છે.
અને ત્યારબાદ જે આપણે લોટ રેડી કર્યો છે તેને એડ કરી દેવાનો છે. એક સરખું ફેલાવી દેવાનું છે ચારે બાજુ. જે રીતે આપણે ઢોકળા બનાવીએ તે રીતે એક જ સાઈડ આપણે એકદમ સરસ ફેલાવી દીધું છે એક સરખું. હવે મેં અહીંયા એકદમ સારી રીતે પાણી ઉકાળી લીધું છે સ્ટીમરમાં. હવે તેની અંદર આ પ્લેટ મૂકી દઈશું અને 12થી 15 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર તેને આપણે બોઇલ કરી લેવાનું છે. તો 15 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે ચાકુની મદદથી આપણે ચેક કરી લેવાનું છે. તો ચાકુ એકદમ સરસ ક્લિયર આવે છે, એટલે કે જે આ નાસ્તો છે એકદમ સરસ બફાઈ ગયો છે. તો તેને બહાર કાઢી લઈશું. પણ જો તમારું ચાકુ ક્લિયર ના આવે તો 4થી 5 મિનિટ માટે આ નાસ્તાને તમારે ફરી બાફી લેવાનો છે. હવે નાસ્તાને થોડો ઠંડો કરી લેવાનો છે અને થોડો ઠંડો થઈ જાય એટલે તેના પર કટ લગાવી લેવાની છે. તો મેં અહીંયા ચોરસ આકારના એકદમ નાના નાના પીસીસ રેડી કર્યા છે કટ કરીને. તમારે જે પ્રમાણે પીસીસ જોવે એ પ્રમાણે તમારે કટ કરી લેવાનો છે આ નાસ્તાનો. તો નાસ્તો કટ થઈ ગયો છે. આ જેવા તમે મુઠિયા ખાતા હોવ તેવો જ લાગે છે આ નાસ્તો. અત્યારે તમે આ નાસ્તાને ખાઈ પણ શકો છો, એટલો ટેસ્ટી આ નાસ્તો લાગે છે. પણ મહારાષ્ટ્રમાં એકદમ ક્રિસ્પી કરીને આ નાસ્તાને ખાય છે, એટલા માટે હવે આપણા આ નાસ્તાને ફ્રાય કરી લઈશું. તો તેના માટે તેલ ગરમ કર્યું છે. તેલ એકદમ સરસ મીડિયમ ગરમ થઈ જાય એટલે આ નાસ્તાને એડ કરી દેવાનો છે. જેટલો નાસ્તો કઢાઈમાં આવે એટલો નાસ્તો એડ કરી દેવાનો છે. 1 મિનિટ માટે એક સાઈડ પર આ નાસ્તાને આપણે ફ્રાય કરી લેવાનો છે અને 1 મિનિટ થઈ જાય એટલે આ નાસ્તાને બીજી સાઈડ પલટાવી બીજી સાઈડ પર પણ 1 મિનિટ માટે ફ્રાય કરી લેવાનો છે. આ નાસ્તાને ઉપરથી એકદમ સરસ એવો ગોલ્ડન ક્રિસ્પી નાસ્તો થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાનો છે. તો આ નાસ્તાને તમે ક્રિસ્પી કોથમીર મુઠિયા પણ કહી શકો છો અથવા તો કોથમીરના મુઠિયા પણ કહી શકો છો. મહારાષ્ટ્રનો ફેમસ આ નાસ્તો છે જેને kothimbir vadi કહેવામાં આવે છે. તો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સોસ સાથે ખાવામાં પણ ખૂબ મજા આવે છે અને ગરમા ગરમ ચા સાથે તો મજા જ આવી જાય છે. બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તો આપી શકો છો. એટલો ટેસ્ટી, ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ અને જાળીદાર આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. Thanks for watching. Bye bye, take care. જય શ્રી કૃષ્ણ. આવજો.